મહીસાગરના કડાણા ડેમમાં પણ પાણીની આવક નોંધાઈ રહી છે. કડાણા ડેમના 14 ગેટ ખોલી પાણી છોડવામાં આવી રહ્યું છે. 2.82 લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડાયું છે. કડાણા ડેમની સપાટી 416.9 ફૂટ ઉપર પહોંચી ચૂકી છે. મહીસાગર જિલ્લાના 106 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. કડાણા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. અહીં પાણીની આવક સતત વધી રહી છે, જેના કારણે કડાણા ડેમના 14 ગેટ ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે. 2.82 લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમની જળ સપાટી 416.9 ફૂટ પર પહોંચી ચૂકી છે. મહીસાગર જિલ્લાના 106 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો કડાણા ડેમની સપાટીમાં જે રીતે સતત વધારો થઈ રહ્યો છે, જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે અહીં નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન પંડ્યા ફોન લાઈનથી જોડાયા છે. હિરેન, કડાણા ડેમની શું સ્થિતિ છે, કેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને ખાસ તો કાંઠા વિસ્તારના કેટલા ગામોને એલર્ટ કરાયા?
કડાણા ડેમમાં પાણીની ધરખમ આવક નોંધાઈ રહી છે, જેને લઈને કડાણા ડેમના જે 14 ગેટ છે તે ખોલવામાં આવ્યા છે અને 14 ગેટ ખોલી અને મહીસાગર નદીની અંદર પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ તો મહીસાગર નદીમાં 2,82,450 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને મહીસાગર જિલ્લાના જે નદી કાંઠાના જે ગામો છે તમામ ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે મહીસાગર નદી કે જે અન્ય જિલ્લાઓમાંથી પણ પસાર થાય છે, જ્યાં જે પ્રભાવિત ગામો છે તેને લઈને પણ તે જિલ્લા વહીવટી તંત્રને આ બાબતે જાણ કરી દેવામાં આવી છે. સાથે સાથે હજી પણ જો પાણીની આવક વધુ નોંધાશે તો વધુ માત્રામાં પાણી છોડવાની ફરજ પડશે, જેને લઈને તંત્ર પણ અલર્ટ બન્યું છે અને જે ડેમની જે જળ સપાટી છે તેના ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે, કારણ કે સતત જે કડાણા ડેમ છે તેની અંદર ઉપરવાસમાંથી પાણીની આવક વધી રહી છે, જેના કારણે વધુ માત્રામાં પાણી છોડવામાં આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. ત્યારે લોકોને ખાસ આ બાબતે તકેદારી રાખવા અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટેની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.